અખિલ ભારતીય હિન્દુ મહાસભાની આતંકી સંગઠન સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે મોરબી કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં નિર્દોષ પ્રવાસીઓના મોત થયા છે, ત્યારે આ હુમલાને અખિલ ભારતીય હિન્દુ મહાસભાએ આકરી નિંદા કરી વખોડી કાઢી આજ રોજ બુધવારે બપોરે 1 વાગ્યે મોરબી જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી આતંકી સંગઠનો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે રજૂઆત કરવામાં આવી હોય, જેમાં સંગઠન વતી યુવા અગ્રણી અજયભાઈ ઝાલરિયા ઉપસ્થિત રહ્યા હતા.
સાદર નમસ્કાર. દુઃખદ જાણકારી આપવા પહેલગામ જમ્મુ કાશ્મીરમાં ભારતીય નિર્દોષ પ્રવાસીઓ પર અલકાયદા ટીઆરએફ આતંકી સંગઠને આતંકવાદીઓએ બેરહેમીથી ભારતના પ્રવાસીઓને ગોળીબાર કર્યા છે, જેમાં 26 જેટલા આપણા નિર્દોષ ભારતીય પ્રવાસીનું મૃત્યુ થયું છે તથા અન્ય ઘાયલો થયા છે. તેમને જલ્દથી સારવાર મળે અને જે પણ મૃત્યુ થયું છે તે દિવંગત આત્માઓને ઈશ્વર મોક્ષ પ્રદાન કરે તથા આ આતંકવાદીઓને સ્ટ્રિક્ટ એક્શન દ્વારા લેવામાં આવે અને આ માનનીય કલેક્ટર સાહેબશ્રીને, રાષ્ટ્રપતિજીને, પ્રધાનમંત્રીશ્રીને અને મુખ્યમંત્રીશ્રીને આજરોજ અમે આવેદનપત્ર પાઠવ્યું છે કે જેથી કરી કોઈ પણ આવી ફરીવાર ઘટના ના બને.